હેલો, જય માતાજી બધા મિત્રોને, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને જો આ વિડીયો બનાવવો હોય તો વિડીયોને લાઈક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અત્યારે આપણે આવી ગયા છીએ ડોળિયા પાસે જે આયા ગામ છે ત્યાં, અને આ ઘઉંનું ખેતર છે. એટલે આમાં આ ખેતર મારું જ છે અને આમાં અત્યારે લોકવન ઘઉં વાવેલા છે. જોઈ લ્યો, આ ડોળિયા પાસે જે આયા ગામ આવેલું છે ત્યાં છે આવડું આ ખેતર મારું બીજું, અને ત્યાં આપણે આ ઘઉં વાવેલા છે. તો જોઈ લ્યો, હજી એક બીજું ઓલી બાજુ છે, તેમાં ટુકડા ઘઉં આવેલા છે. જે આ ઘઉં પછી આ ધોરિયો રહીને ઓલી બાજુ દેખાય છે. અને આમાં અત્યારે આપણે આ લોકવન ઘઉં વાવ્યા છે અહીંયા. જોઈ લ્યો, આપણે અત્યારે આમાં આ બધાય ઘઉં આપણા છે. રેડી, જોઈ લ્યો આ ઘઉં. અને અહીંયા આપણો આ ડાર છે, અને આ બાજુ આ આવડી આવડી નીકું કરેલી છે ઘઉં. જોઈ લ્યો, આ છે લોકવન ઘઉં. એટલે જોવા.